ભાગી ગયો સા બનાવવા એને મેં કીધું તું ને ભાગી ગયો છે ને તો આમ તો પકડી પકડી મારવા છો. આ હોડીની અંદર એ નથી, આ સોલો જગે અંદર પાણી છે. આ જો ક્યાં એટલામાં કઈ દેખાતોય નથી. હે પપિયાભાઈ, આ જો ક્યાં ગોતો ગોતો, આ બધું જગે છે.
કોને ખબર આણી પાસે જ ના
હાલો હાલો, આને ગોતવો જો હે ત્યાં.
આ અજાતાની વાડીએ બધું મોરસ ને ભૂકી ને બધું ભેગું હોય, આમાં મારે મહિના જુદું પાડવામાં જ બધું વયું જાય.
દરિયો ગબલો. એલા તું ચા જોતો, તને મેં સા મૂકવા મૂક્યો તો ઓવડીએ, ઓવડીએ હતો નહીં, તું જોતો ચા? તને હું મેં આ વાડીઓમાં આટા મારવા રાખ્યો છે અહીંયા?
પણ તમારું બધું આ ભૂકી મોરસ ને ભેગું હોય, મારે આ બધું મિક્સ નો કેમ સા બનાવવો?
અરે ઈ સા હા બને કેમ નહીં તારથી?
એ પોપિયા ભાઈ, આમ થોડુંક હોય, મને આ અજાતા આ જો તો કાન ફળી હોજવાડી દીધું.
એટલે મેં તને કીધું નતો ગબલા કે અજાતા રાહી છે થોડાક, તું જાવા દેની મારો ભાઈ, ખોટું હું બગાડશો
પણ આમ થોડુંક આ બધું મિક્સ હતું ને મારે આ બધું નોખું પાડવામાં સમય વયો જાય, મહિના વયા જાય એમાં.
મહિના.
એમાં મહિના હે ના જાય તારે, મહિના જાય,
જો તમારી ફાળતા રાયડું નાખે અજાતા,
બા આ ડોહું બની જાય એમ નામ શાન મોરસ એક આરે નાખવાનું હોય
એ બધું ભેગું જ હોય.
એવું હોય એમ કયો નહીં તમે હું યાર.
તો તું જાવા દે. હાલ હાલ બનાય બનાય ચા બનાય હાલ.
હાલો હવે સા બનાવ.
હા સા
આ પોપિયા ભાગે મને અહીંયા અજાતા ભેગો પરવી દીધો, બે મારી લીધી. આ અજાતાનું હજી આ બધું ભળે ઓ ભાઈ, આ એનું બધું મિક્સ હોય ને મારે ક્યાં જુદું પાડવા જવું? મારું દૂધ ક્યાં છે? એ અજાતા, તમારું ડોહું દૂધ ક્યાં છે?
એ તારું ડોહું ઓલા ધોળા ડબલામાં છે, ન્યા લઈ લે ને. લા પોપિયા ભાઈ, તમે આવો ભાગ્યો ક્યાં મને તમે પોરવી દીધો હાવ.
એટલે આમાં તો ત્રણ ઢોળા ડબલા છે, હવે આમાંથી કયું છે? આ છે, આમાં તો પાણી છે, આ નહીં હોય, આ લાગે, આ નાખવા દે.
તમે હવે હિપાતાને હાથ તો કરો, સા બનાવવાની ચારી છે, એને બોલાવો બોલાવો, નાકું મવડવા જાય, પાણીનું ક્યારું ના જાશે.
હો
જાવ જાવ બોલાવો એને.
હાલો હાથ કરું. એ હિપાતા
લા આવો આવો. હું કર્યું તેલા એ આ હારા કયું ના સા કરવા ગયા, પણ હું કરે છે એ જતા આ તમારી ડોયા કઈ તમે સા કયું ના કરવા ગયા, હું કરો તમે હજી આ સા કરે?
આવો આવો હિપાતા, બેઠો બેઠો.
હું બેઠે બેઠે આમાં હું ઘીહોડું બેહે આમાં સા કયું ના કરવા ગયા થા ને તમે સા કરવા ગયા ને અહીંયા રાખ્યો, મારું નાકું ભરાઈ ગયું તો આ તૂટીને બીજા પાળિયામાં ગયો.
બેહો બેહો હિપાતા, બેહો બેહો. પા
ઓલો પાવાનો નતો ગવાર એ પલ્લી ગયો મારે ખોટો ખોટો. હું તમે હાવ
ભાઈ ઓલો ડોહો ભાગ્યાએ બધું ભેગું મોરસાન ભૂકીને બધું ભેગું હતું તે ઈ ગયો નાખવા. હારો એવું કરે પછી એમાં વાર લાગી. એને હું ખીજાણો, પોપિયાભાઈ જો ને એવો માણસ ભટકાવી દીધો મને. એટલે એ પોપિયાભાઈ ઓલાને કયો ની હવે સા લઈને આવે, જલ્દી જાવ ને. ઈ પાત
હાલો હું જતો આવું. એલા ગભલા,
લા આવ પોપિયા આવ.
તું તો સા બનાવ કે સાહણી?
આ તને શું દેખાય આમાં? નકરા દૂધ ની સા છે ગભલાની.
પણ આમાં તે બપોર કરી નાખ્યા.
એમ સાય હારી બને ને બપોર ચાય એમ પણ.
હવે ઓલો ડોહો મને કયું નો ગારું દે. હવે તો સા લઈને જાવું કે હજી હાજે?
બસ હવે પાકી જ ગયો. હાલો આ દી આવી હતા તને.
હાલ હું રકે બે ઉપાડું. હાલ
હા લાલ ચા ઉતારું.
ઈ પાતા વાવ્યું તમે વાડીમાં.
એટલે ભા વાવવાની તો એવી વાત કરી જતા.
હા
એટલે ગવાર વાવ્યા પણ મને ઓલો હુકવો એટલો છે ને હાવ તે હારું જોયું જોવાતું નથી ને હારું એમ થઈ જાય કારો વાડિયા જાય તો એમ થઈ જાય ઘેરે વયું જવું.
હા, અરે એને દિવાળી લઈને બાળી નખાય હુકવાને.
દિવાળી લઈને બાળવા તો બળાતું નથી ને જોયું જોવાતું નથી, આમાં એવું થાય બધું.
એવું છે ને, જમીનને છે ને વેસી જ નાખવી છે.
હમ હાલો ચા.
તમે
હા આવી ગયા આવી ગયા, હાલો હાલો, હાથ હાથ હાથ. ઈ પાતાને એટલું હા લે બસ, એટલો બધો પોળવી દીધો આમ.
એટલે આને હું છું એટલે હે એટલે આને હું છું
ગબલા જોતો ખરી,
એટલે હે આને હું છું એટલે તેઓ જોતો ખરો હે. એટલે આને આના ફીણા આવી ગયા કઈ જોવું છે ડોકી બોકી ને આમ બધું કેમ એમ થઈ ગયું હે.
ડોકી હોતન મવડાઈ ગયું.
એટલે આને તમે જોવો તો અજાતાને હું છું એટલે કોક
લા અજાતા હું છું હે અજાતા? અરે આયા
પગ પગ કસર, પગ પગ કસર
આનો પગ પગ દબાયો ને પગ પગ એટલે ઊભો તો
આયા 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 હું રહો, આયા હું રહો અજાતા ને હું રહો
ગબલા, પગ પગ કસર.
રે પગ પગ ને હેઠો રાખો હેઠો બાર.
અજાતા એ અજાતા
જતા હે જતા જતા એટલે આને અરે વાયની આવી ગઈ છે ને.
જતા જતા જવો જવો વાય જ લાગે.
એટલે આને મારો બૂટું હું કરવા દે ઉભો રહેતો. મારા બૂટેથી લગભગ છે ને ભલ ભલા ઊભા થઈ ગયા પોપિયા.
ઉગાડો ઉગાડો જો.
અજાતા.
તો હવે તો આ બૂટ ઊંઘાડીને જો ઊભા થઈ જાય તો જતા વળી. એટલે મારો વારો આ બૂટ ભલ ભલા ઊભા થઈ ગયા, બૂટ એવો વાળો ન ઊભો છો બોલો.
નહીં.
હવે તારું જોવું જોઈએ હો, અને હૃદય જ જોવું જોઈએ મારે. મારો આ હૃદય કઈ અવાજ જ ના આવતો અને હૃદય સારું છે ને બે ગલું છે. એટલે ગભલા
હા
તે સામા હું નાખ્યું તું?
મેં દૂધ જ નાખ્યું તું ઓલા ડબલામાં હતું ઈ.
લેતોય તોય ડબલું તું ડબલું આ નાખ્યું તું હારું જોવું જોઈએ હારું. હા સામા હું નાખ્યું?
આલ્યો તી પતા જો તો.
એટલે એ આમાં દવા છે એ હું તું તે ગભા તો અજાતા ટપકી ગયા.